વાલ ખાતે પારદેશ્વર મહાદેવ મંદિરમાં મોડી રાત્રે ચોરીનો બનાવ સામે આવ્યો મંદિરમાં બે થી ત્રણ જેટલા ચોરો પ્રવેશ કરી મંદિરમાં મૂકેલા ગલ્લાઓ કર્યા સાફ છ થી સાત જેટલા મંદિરના ગલ્લાઓ તોડી પૈસાની ચોરી કરવામાં આવી ગતરોજ રાત્રે બે વાગે મંદિરમાં પ્રવેશ કરી 20 મિનિટમાં ચોરી કરી ચોરો ફરાર થયા સીસીટીવીના આધારે સ્થાનિક પોલીસ હેડ બ્રાન્ચ ચોરોને પકડવા કામે લાગી હા અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિરની અંદર શનિવાર રાતના એટલે ત્રણ તારીખ બેસે છે રવિવાર રવિવારના બે વાગ્યે શનિવારની રાતના એટલે રવિવાર થાય છે રવિવારે બે વાગ્યે અંદર સોલ પાસળની એન્ટ્રી કરી અને રાધા સ્વામી જે અમારું ઈશ્વરા મંદિર છે બાજુમાંથી રસ્તો છે ત્યાંથી એન્ટ્રી કરી અને સીધા આ ખોડિયારની બાજુમાંથી અંદર એન્ટ્રી કરી અને સીધા આવીને પેશકાર ડિસ્મિસ લાવીને ખોલી વીસ મિનિટની અંદર આ છ ગલ્લા તોડીને એ લોકો નીકળી ગયા છે કમસે કમ અંદાજે એ આ જે સાવિઓ બનાવે છે દાઢી છે દાઢી છે મહાત્મા જેવો દેખાય પણ પંજાબી હોઈ શકે કોઈ બીજી પણ વ્યક્તિ હોઈ શકે પણ કિમિયાગીરી માણસો છે જે તાળાઓ બનાવીને ખોલતા હોય એવા વ્યક્તિ અમને દેખાણા કારણ કે બે જણી સાથે હતી બેગ સાથે લઈને આવેલા પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કઈ પોલીસ ડિપાર્ટમેન્ટ બધા ઇમેજ ને બધું લઈ ગયા અને મેં આજે વાત કરી છે કે ભાઈ એફઆઈઆર કરવી છે વેપારી કરો તો આ જલ્દી પકડે કારણ કે આવું તો દર વર્ષે ચોરીઓ થાય છે કમસે કમ દર વર્ષની અંદર બે વાર તો થાય જ છે એટલે પાંચ વર્ષની અંદર આજ સુધી કોઈ પણ સફળતા મળી નથી આપણી કરતા મને એમ છે ચોરોની શ્રદ્ધા વધારે હોય એવું લાગે કારણ કે છોર પકડાતા નથી અને ચોરી કરીને લઈ જાય છે પોલીસ સ્ટાફ ને આમાં ધ્યાન આપી અને પોલીસ ને સફળતા મળે એવી આપણે પ્રાર્થના કરીએ પ્રતિક ડલી જનસાક્ષી ન્યૂઝ સુરત